તો હેલો ફ્રેન્ડ્સ, વેકેશન ખુલે અને સવાર પડે એટલે બધાના મનમાં એક જ પ્રશ્ન ચાલુ થઈ જાય કે હવે આપણે સવારે બાળકોને લંચમાં શું આપીશું. તો આજે હું તમારી સાથે એ પ્રોબ્લેમનું સોલ્યુશન લઈને આવી ગઈ છું અને એક ખૂબ જ સરસ મજાની રેસિપી શેર કરવાની છું. તો સવાર સવારમાં તમારે ભાગદોડ હોય, ઉતાવળ હોય, લંચ તૈયાર કરવાનો હોય તો તમે આ રેસિપી બનાવી અને તૈયાર કરી શકો છો. પાંચ મિનિટમાં ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે, જરાય પણ વાર નથી લાગતી. તો ચલો રેસિપી બનાવવાનું શરૂ કરીએ. તો હવે જુઓ, સૌથી પહેલાં અહીંયા આપણે ચોખા લેવાના છે. તો ચોખાને મેં આ રીતે ચાર કલાક પહેલાં પલાળી દીધેલા હતા. ઇવન તમે જો ચોખાને નહીં પલાળો ને તો પણ ચાલશે અને તમારા ઘરમાં ચોખાનો લોટ પડેલો હશે ને તો પણ તમે આ રેસિપી બનાવી અને તૈયાર કરી શકો છો. તો અહીંયા તમારા ઘરમાં રહેલા કોઈ પણ ચોખાનો તમે ઉપયોગ કરી શકો છો. તો મેં અત્યારે અહીંયા બાસમતી ચોખા લીધેલા છે અને આ રીતે પલળી ગયા છે એટલે હું હાથમાં લઈને ચોળું છું એટલે આ રીતે તૂટી જાય છે, તમે જોઈ શકો છો. હવે આ પાણી છે એને આપણે દૂર કરી દઈશું અને ચોખ્ખા પાણીથી આપણે ધોઈ લેવાના છે. તો હવે અહીંયા જુઓ, ચોખાને મેં એકદમ સારી રીતે ધોઈ લીધા છે અને વધારાનું પાણી હતું એ બધું મેં બહાર કાઢી લીધું છે. હવે ત્યાર પછી જો અહીંયા આપણે એક મિક્સર જાર લેવાનું છે. તો મિક્સર જારની અંદર આપણે જે આ ચોખા છે એને ઉમેરી દઈશું. તો અહીંયા બધા એકસાથે ન સમાય તો આપણે બે વખત પીસવાના છે. તો સૌથી પહેલાં આપણે થોડા પીસી લેશું, ઢાંકણ બંધ કરી દઈશું અને આપણે પેસ્ટ બનાવી લેશું. તો અહીંયા જુઓ, મેં મસ્ત મજાના ચોખાને પીસી લીધા છે. તો હું તમને ઢાંકણ ખોલી અને બતાવી દઉં. તો આ રીતે આંગળીમાં લઈને જોઈએ તો જો મેં આ રીતની આની કન્સિસ્ટન્સી રાખેલી છે અને એની થિકનેસ તમે જોઈ શકો છો કે અત્યારે કેટલી બધી જાડી મેં રાખેલી છે. તો બસ આપણે આ રીતનું ચોખાનું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. અને હવે ત્યાર પછી જો અહીંયા આપણે એક મોટો મિક્સિંગ બાઉલ લેશું અને એની અંદર આપણે આ ચોખાની પેસ્ટ છે એને ઉમેરી દઈશું. તો જો અત્યારે અહીંયા મેં એકદમ મસ્ત મજાની પેસ્ટ બનાવી છે. એકદમ આપણે જેવું ઢોસાનું ખીરું હોય ને બસ બિલકુલ એ રીતની આ પેસ્ટ મેં અત્યારે બનાવી અને તૈયાર કરેલી છે. આમાંથી તમે ઇન્સ્ટન્ટ ઢોસા પણ બનાવી અને તૈયાર કરી શકો છો મિત્રો. અને હવે જો આપણી પેસ્ટ તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે પેસ્ટને સાઈડમાં કરી દઈશું અને બાફેલા બટેટા લેવાના છે. તો તમે જોઈ શકો છો કે મેં બટેટા તો બાફેલા છે પણ એકદમ વધારે બાફેલા છે, તમે જોઈ શકો છો. તો આ રીતે હું હાથની મદદથી મેશ કરું એટલે આસાનીથી મેશ થઈ જાય છે અને એની અંદર એક પણ લમ્સ કે ગાંઠો ન રહેવો જોઈએ. બસ બિલકુલ એ રીતે આપણે બટેટાને મેશ કરવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બટેટાને પણ મેં પહેલેથી જ બાફેલા હતા એટલે આ રીતે એકદમ સરસ એવા ઠંડા પણ થઈ ગયા છે અને મેશ પણ થઈ જાય છે. જો અને જો તમારે આ રીતે બટેટાને મેશ ન કરવા હોય ને તો તમે ડાયરેક્ટ આપણે જ્યારે ચોખા પીસીએ ને ત્યારે પણ તમે ચોખાની સાથે બટેટાને એડ કરી શકો છો. જો તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથ એવો માવો બની અને તૈયાર થઈ ગયેલો છે. અને હવે ત્યાર પછી અહીંયા આપણે ફરી વખત ચોખાનું બેટર લઈ લઈશું અને એની અંદર જે આ બટેટા છે એને આપણે ઉમેરી દઈશું.
તો મિત્રો, આ રીતે તમે એક પણ વખત નાસ્તો ન બનાવ્યો હોય ને તો તમે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી હેલ્ધી બને છે અને બાળકો માટે લંચમાં આ બેસ્ટ ઓપ્શન રહેશે મિત્રો. અને હવે ચમચીની મદદથી એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. જો આ રીતે મેં બટેટા જેવા એડ કરેલા છે ને એવું આપણું જે આ બેટર છે એકદમ ઘટ્ટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. એકદમ સારી રીતે હલાવી લેશું અને થોડી વાર આને આપણે રેસ્ટ આપી દઈશું. તો અહીંયા જુઓ, મસ્ત મજાનો આપણો બેટર રેડી થઈ ગયું છે. અને ત્યાર પછી અહીંયા મેં લીલા મરચાં લીધા છે, અડધી સમારેલી ડુંગળી અને કોબી અને અડધું લીંબુ અત્યારે લીધેલું છે. તમારી પાસે અહીંયા જો કેપ્સિકમ હોય અથવા ગાજર હોય તો તમે એ બધી વસ્તુ આની અંદર એડ કરી શકો છો. તો સૌથી પહેલાં આપણે કોબી એડ કરી દઈશું, ડુંગળી એડ કરી દઈશું અને સાથે જ આપણે લીલા મરચાં પણ ઉમેરી દઈએ. અને ત્યાર પછી અહીંયા આપણે અડધું ફાડું લીંબુનું ઉમેરી દઈશું. અને હવે ટેસ્ટ અકોર્ડિંગ આપણે મીઠું એડ કરી દઈશું. અને હવે ત્યાર પછી આ રીતે આપણે ચમચીનો દાંડલો છે એ ઊંધો રાખી આ રીતે આપણે બે ચપટી જેટલા સોડા પણ એડ કરી દઈશું. તો બસ હવે આપણે આની અંદર બીજું કંઈ જ એડ કરવાની જરૂર નથી અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત મજાનું આપણું બેટર બની અને તૈયાર થઈ ગયું છે મિત્રો. તો બસ હવે આને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, અહીંયા ગેસ ઉપર જાડા તળિયાવાળી કઢાઈની અંદર મેં તેલ ગરમ થવા માટે રાખી દીધું છે અને હવે આપણે થોડું બેટર ઉમેરી અને ચેક કરી લેશું. તો જો અહીંયા તમે જોઈ શકો છો કે મસ્ત મજાનું આપણું તેલ છે ગરમ થઈ ગયું છે. તો બસ હવે આપણે બધા ભજીયા બનાવી લેશું. અને હવે ત્યાર પછી જો આ રીતનો આપણે ઝારો લેશું અને ઝારાની મદદથી આપણે આ રીતે એકદમ સારી રીતે પલટાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે જે પહેલાં એડ કરેલા હતા એ આ રીતે થોડા લાલ થઈ ગયા છે અને બીજા આપણે એકદમ સફેદ વ્હાઈટ રહેલા રહેલા છે. તો ગેસની ફ્લેમ છે એ આપણે સ્લો રાખીને જ તળવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મસ્ત મજાના આપણા ચોખાના ભજીયા છે એ તળાઈ ગયા છે. તો આ રીતે આપણે ઝારામાં લઈ લેશું અને બધું તેલ છે એ નિતારી લેશું અને એક પ્લેટની અંદર કાઢી લેશું. તો બસ હવે આ રીતે આપણે બીજું બચેલું મિશ્રણ છે એમાંથી પણ આપણે બધા ભજીયા બનાવી લેશું. તો મિત્રો, તૈયાર છે એકદમ ગરમા ગરમ ચોખાના લોટમાંથી બનેલા આપણા નવા ભજીયા. તો આ તમે વરસાદ આવે ત્યારે પણ ખાઈ શકો છો, ઇવન જો તમારે બાળકોને લંચમાં આપવા હોય ને તો પણ તમે આપી શકો છો. તમે જોઈ શકો છો એની સોફ્ટનેસ કે કેટલા બધા એકદમ પોચા રૂ જેવા બનીને તૈયાર થયા છે, જો તમે જોઈ શકો છો.
જો એટલા બધા સરસ પોચા બન્યા છે ને, કારણ કે આપણે આની અંદર બટેટાનો ઉપયોગ કરેલો છે એટલા માટે, અને સ્વાદમાં પણ એટલા બધા ટેસ્ટી છે ને કે વાત જ ના પૂછો. તમે એક વખત બનાવશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે, એટલા બધા ટેસ્ટી બનીને રેડી થયા છે મિત્રો. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે ચોખાના લોટમાંથી ભજીયા બનાવવાની રીત કેવી લાગીને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો, અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.